અલા, સવારના 8 વાગ્યા તો હજુ જાગતો નથી. તારા પેપર ચાલુ, તારા ડોક્ટર બનવા છે, ઉઠને લા. આ એ મને એના મામા જેવો છે.
મારે ડોક્ટર નથી બનવું. તમે રોજ રોજ મારે પથ્થર હું કામ ખાન કામ કરો છો?
એટલે તારે ડોક્ટર નથી બનવું એમ? હું ભણી ગણીને ભેંસનો ડોક્ટર બન્યો છું અને તારે ભેંસના ડોક્ટર બનવાના છે.
તમે ભણી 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 ડોક્ટર બન્યા છો તો સારું.
પણ હારું નહીં, હું જતો રહ્યો, ભેંસની સેવા કોણ કરશે? અને આપણી પેઢીમાં એક તો ભેંસનો ડોક્ટર હોવો જોઈએ અને તારે ભેંસનો ડોક્ટર બનવાનો છે. સટા ખાલી ની નિશાળ જા, જા જા, નીકળ. આ છોકરા એની માના ભેંસના ડોક્ટર બનતા બનતા મને ડોબા જેવો કરી નાખશે.
આકાશિયા, આકાશિયા, કાકા, આકાશિયા કેમ દેખાતું નથી?
એટલે આકાશાને હવાનો નિશાળમાં મોકલ્યો અને હું લગભગ નિશાળ ફરી વાળું પણ ચાહે જોર મળતો જ નહીં.
બેન એને બોલતા હતા, એનું પેપર હતું.
તો પેપર હતું, આ તો પેપર ચાલુ મને ખબર છે એટલે એને મારીને મોકલ્યો, પણ એ દેખાતો જ નહીં હવાનો જાય.
આજ તો શાળામાં નહીં આવી.
જાને કાંટો મારતો ને જાને ચા જ્યો ઈ, જા. અરે જબરો આકાશ મારીને તો મોકલ્યો પણ ત્યાં દેખાતો નહીં. મારે ભેંસને ડોક્ટર બનાવવાનો, એને આ છોકરાનો ભણતો નહીં અને જીવો તોય પાછો મળતો નહીં, જ્યાં જીવો છે. ચિંતામાં ઘરી જાવ, શું કરવાનું? આકાશ આવે થારું, હવે ચિંતા થાય હવે તો.
કાકા, કાકા, નિશાળ ફરી વળે ચોય ત્યાં નહીં મળ્યો.
એવું હે? આ નિશાળ ફરી વાર તો મળતો ગામમાં ગયો તો?
હા, ગામમાં આંટો મારી આવ્યો પણ ક્યાંય નથી.
મને લાગે એ છોકરો ખોવાઈ ગયો લાગે. મને વોટ્સઅપમાં નાખવા દે ફોટા બધા. શેર કરી દીધા છે. લગભગ હજુ લગભગ 1000 રૂપિયા ઇનામ રાખ્યું છે. આ કોઈ ગયો બરોબર મળે તો 1000 રૂપિયા આલી દેવાનું, બરોબર?
હા.
એ હે ઘડીક બે, હવે શું કરવાનું? ચિંતાનું કોઈ પાર નહીં. આકાશ મળી જાય સારું.
પણ તમે આકાશને શું લેવા મોકલ્યું?
એટલે ડોક્ટર બનાવો ભાઈ, પેપર ચાલુ એને ભાઈ માનતો નતો.
હા, એ બેન બોલતા હતા એને.
કઈ વાંધો ના, એટલે ફોટા મોકલી દીધા. કોક ને કોક તો લઈને આવશે તે. આપણે ફેરી વાર, આપણું ગામ ફેરી વાર કોક તો મોકલશે તે, કોક તો લઈને આવશે. હાલો.
હા.
ના, આ તો પ્રવીણભાઈ નો છોકરો લાગે. આ તો ખોવાઈ ગયો એ જ છે. જો આ તમારો છોકરો, તમે તે ઇનામ રાખ્યું હતું ને 1000 રૂપિયા, લાવો.
1000 રૂપિયા ઇનામ તો રાખ્યું હતું, પણ ક્યાં મળ્યો તમને?
હા, બહાર હતો ત્યાં.
બહાર હતો એમ? સારું કર્યું.
લાવો, મારી ઇનામ લાવો પેલા.
હાલો, 1000 રૂપિયા.
તો ભાઈ હવે સંભાળી નાખજો, બરાબર?
આમ બારે જ રાખ્યો, પણ આ નિશા જવાના બદલે ત્યાં જ્યાં ખંતાઈ જાય.
ખોવાઈ જાય નહીં. હા, સંભાળી નાખજો.
ક્યાં ગયો પેલા તું?
હું નિશાળ પાસે અંતે જોતો.
તને નિશાળ પર હંતાવા મોકલો, ભણવા મોકલો, ડોક્ટર બનવાનો તારા ભેંસના ડોબા મરી જશે એમને એમ તો ખબર હે દુકાન પર છે ડોક્ટર નહીં હોય તો પશુ કહેવાય, એમની સેવા આપણે કરવી પડે. અને હું જે ડોક્ટર બન્યો ને ભેંસનો, એ તારે બનવાનો છે. પેટી તારવાની છે આપણે, બરોબર? કાલથી નિશાળ જઈશ તું? હા, વાંધો નહીં.
કાકા, હું નિશાળ જાઉં છું.
હા, જા તમ તારો ભણજે હરખો. અને છોકરો નિશાળ તો જીવ આજ માની ગયો હે ખરો. લો, હવે આ ડોક્ટર બનશે અને ઈ તે ભેંસનો ડોક્ટર બનશે.
આ તો પ્રવીણભાઈ છોકરો લાગે.
લો આ તમારો છોકરો.
એટલે આ છોકરાને કેમ પાછા બધા લાલા કરે? ચાર પાંચ જણા, ચાર પાંચ જણા પાછા લાયા તમે.
1000 રૂપિયા ઇનામ રાખ્યું હતું ને?
એટલે કોઈ નથી હાલ્યો. ચાર પાંચ જણાનું હું તો આપી આપીને થાકી ગયો. હું નથી એક રૂપિયો હાલવાનો.
નહીં હાલવા તો કે એક જ ટીકા ભેગો માર નાખે.
જે હોય એ નિશાળે મૂકીને જતા, હવે નિશાળના ડેલા જ ઉભું રહેવું.
લો આ કાકા, તમારો છોકરો હું તમે રખડાઈ મૂકી દો બચારાને.
અલા ચાય રખા અને હું નિશાળ હું રોજ હવાર મોકલો, લગભગ 10 દાડાથી મોકલું.
ના.
આજ એનું છેલ્લું પેપર તમે લઈને શું લેવા બહાર આવતા રહ્યા હો?
અલા પણ મેં મોબાઈલમાં જાહેરાત જોઈ ભાઈ.
અલા જાહેરાત પણ એ તો ખોટું માં પેલા દિવસે છોકરો આવી ગયો હે.
તો હવે હું આટલી બધી મહેનત કરી તો મારા તો કઈ ફાયદો?
એક રૂપિયો નહીં મળે. મારા છોકરાના 9 દી પેપર જ નથી ભરવા દીધા.
હા, 1000 રૂપિયા તમે તો ખોટી જાહેરાત શું કરવા આલો છો?
ના, એક રૂપિયો નહીં મળે, હું નથી હાલવાનો.
તો 500 રૂપિયા લાવો.
નથી કઈ હાલવાનું.
તો 200 ચાલતો.
200 નહીં હાલું.
તો આ છોકરા હું લઈ જાઉં, ફરિયાદ કરીશ, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ.
તમે એમને પણ તમે એમને એમ બધાય કરીને મારો છોકરો ફેલ થશે તમારી લપમાં નપા.
ના, મારા કે હાલે
છેલ્લું પેપર તો ભરવા દો એમને.
તો પણ નિહાળે મૂકવા જતા હોય તો.
એટલે નિશાળે મૂકવા જો, પણ કોક ને કોક લઈને મૂકી જ જાય અહીંયા.
હાથું બોલે, હાથું બોલે, કુવા પડે, હાથું બોલે.
સાચું જ બોલે ને, મારે શું ખોટું બોલવું પડે? મારો છોકરો મારે એને ભેંસનો ડોક્ટર બનવાનો છે, પણ તમારા લીધે મને લાગે મારો છોકરો ભેંસનો ડોક્ટર નહીં બને.
2 રૂપિયા તો પોટલી.
હા, પોટલી ના છેલ્લા હાલ દો, બાકી હવે નથી. એટલે મારા 9 પેપર છોકરાના પાસ કરા, મારે ભેંસના ડોક્ટર બનવાનું છે. આ દસ જ તે વિષય નહીં મળે, અડધી કોટલી પીજે.
2 રૂપિયા અડધી ન મળે.
તું જા, મગજ મારી દારૂડિયા વાત જ નથી કરતો.
હવે સંભાળ્યા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરીશ. હા.
જે હાલ હાલ, પાપા તને નિશાળ મૂકી દઉં. હાલ હાલ નિશાળ ભાઈ, હાલ છેલ્લું પેપર પાસ થઈ જાય તો.
કાકા, પેપર તો પૂરા થઈ ગયા, આ તો ફેલ થઈ ગયો હવે.
અરે રે રે રે, મારો છોકરો ભેંસનો ડોક્ટર નહીં બને. મારા જે ખાનદાન જે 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 વર્ષોથી ચાલ્યું આવે છે ભેંસના ડોક્ટર માં દર પેઢી દર પેઢી બને છે.
મોકલ્યો હોય તો શાળામાં.
મારો છોકરો ડોક્ટર નહીં.